વિધાનસભામાં શિક્ષણની વરવી વાસ્તવિકતા સામે આવી રહી છે કે જ્યાં રાજ્યમાં છપ્પન સરકારી શાળાઓ બંધ થઈ હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. છેલ્લા બે વર્ષમાં રાજ્યની છપ્પન સરકારી પ્રાથમિક શાળાઓ બંધ કરી દેવામાં આવી. વિધાનસભા ગૃહમાં સરકારે સ્વીકાર કર્યો છે. વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોવાને લીધે આ શાળાઓ બંધ કરાઈ હોવાનું કારણ દર્શાવાયું છે. તો જ પ્રકારે વિધાનસભામાં શિક્ષણની આ વરવી વાસ્તવિકતા સામે આવી રહી છે કે જ્યાં અનેક શાળાઓ બંધ કરાઈ હોવાના આંકડા સામે આવ્યા છે. રાજ્યમાં છપ્પન સરકારી શાળાઓ બંધ થઈ હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. છેલ્લા બે વર્ષમાં રાજ્યની છપ્પન સરકારી પ્રાથમિક શાળાઓ બંધ કરી દેવાઈ છે. વિધાનસભા ગૃહમાં સરકારે ખુદ સ્વીકાર કર્યો છે. વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોવાને લીધે શાળાઓ બંધ કરાઈ છે. તો કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી ફોન લાઈન પર જોડાયા છે. મનીષભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આપણે શિક્ષણની બહુ મોટી મોટી વાતો કરીએ છીએ ને એમાં જ જે આંકડા અત્યારે સામે આવી રહ્યા છે વિધાનસભામાંથી કે રાજ્યમાં છપ્પન જેટલી સરકારી શાળાઓ બંધ થઈ ગઈ છે, શું કહેશો આ સમગ્ર મામલાને લઈને?
ગુજરાત જેવા ગતિશીલ ને પ્રગતિશીલ રાજ્યની અંદર શાળાઓ વધુ વધુ ખુલવી જોઈએ. જે રાજ્યની અંદર શાળાઓ બંધ થાય, એમાં ખાસ કરીને સરકારી શાળાઓ, એ દર્શાવે છે કે રાજ્યમાં શિક્ષણની કેટલી હદે અધોગતિ થઈ ગઈ છે. રાજ્યની અંદર ગરીબ બાળકોને, સામાન્ય ઘરના પરિવારને અને ગ્રામીણ બાળકો માટે શિક્ષણનો અધિકાર છીનવનારી ભાજપ સરકારે શિક્ષણને વેપાર બનાવી દીધો છે. ઓછી સંખ્યાના નામે શાળાઓને મર્જ કરવી, શાળાઓ બંધ કરવી અને આ બંધ કરવાનું પાપ એટલે કે કુલ મળીને પાંચ હજાર છસો ને બાર શાળાઓ એને અત્યારે સરકારે લાંબા સમયથી ઓળખ કરી લીધી છે. એટલે કે લગભગ છ હજાર જેટલી શાળાઓ ઓછી સંખ્યાના નામે ગ્રામ્ય વિસ્તારમાં તાળા મારીને ગુજરાતના ગરીબ સામાન્ય વર્ગના બાળકોના શિક્ષણનો અધિકાર છીનવવા તરફ ભાજપ સરકાર આગળ વધી રહી છે અને એના ભાગરૂપે જ આ છપ્પન શાળાઓ બંધ થઈ છે. આ છપ્પન શાળાઓને તાળા માર્યા એનો મતલબ કે ગુજરાતના ભવિષ્યના જે ભવિષ્ય છે એવા બાળકોને શિક્ષણના અધિકારથી વંચિત રાખવાનું કામ કરી રહ્યા છે. એક તરફ સરકારી શાળાઓ બંધ કરવાની, એસટીના રૂટો બંધ કરવાના અને ખાનગી શાળાઓને આડેધડ લૂંટવાના લાયસન્સ આપવાના, એના કારણે ગુજરાતમાં આપણે શિક્ષણની સ્થિતિ જોઈ રહ્યા છીએ. દુઃખ સાથે કહેવું પડે કે રાજ્ય સરકાર શિક્ષણના બજેટ કરોડો રૂપિયાની મોટા મોટા બજેટના હોર્ડિંગો મારે જાહેરાતો કરે અને બીજી બાજુ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓને તાળા લાગે એ વળી વાસ્તવિકતા છે. એટલે કે સરકાર નથી નીતિ, નથી નિયત અને એના પાપે ગુજરાતનું શિક્ષણની અધોદશા થઈ રહી છે, અધોગતિ થઈ રહી છે. શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે અને એના કારણે જ ગુજરાતમાં એક તરફ કેન્દ્રની તત્કાલીન સરકાર ડોક્ટર મનમોહનસિંહજી અને યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના સમયની અંદર ગુજરાતને અને દેશમાં શિક્ષણના અધિકાર કાયદો રાઇટ ટુ એજ્યુકેશન આવ્યો, છ થી ચૌદ વર્ષના બાળકને મફત શિક્ષણ મૂળભૂત અધિકાર, અને બીજી બાજુ ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણનો અધિકાર છીનવી રહી છે. એક તરફ કોંગ્રેસના શાસનમાં કન્યા કેળવણી મફત છે, એનો અધિકાર આપવામાં આવ્યો ગુજરાતમાં જ, અને એ જ ગુજરાતની અંદર ભાજપ સરકારમાં કન્યાઓના શિક્ષણના અધિકાર ઉપર તરાપ મારવામાં આવે છે. એની વાસ્તવિકતા વિધાનસભાના પટલ ઉપરથી ખુલ્લી પડી છે. હું વારંવાર કોંગ્રેસના પ્રવક્તાની સાથે સાથે ગુજરાતના શિક્ષણ વ્યવસ્થામાં પચીસ વર્ષથી કામ કરું છું. વારંવાર આપણે આ બાબતમાં વીટીવીથી માંડીને તમામ માધ્યમોથી આપણે ચર્ચા કરી છે કે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને માટે ઓરમાયું વર્તન કેમ ભાજપ સરકાર કરી છે? સરકાર કેમ સરકારને ગ્રાન્ટેડ શાળા કોલેજોને તાળા મારીને કેમ શિક્ષણના વેપારને પ્રોત્સાહન આપી રહી છે? સરકાર પોતાના મળતિયાઓને ઊંચી ફી વસૂલવા માટે લાયસન્સ આપે છે અને બીજી બાજુ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓ કોલેજોને તાળા મારે, અંતે તો જેને પણ તકલીફ પડે છે, ફીના અભાવે, પૈસાના અભાવે શિક્ષણના અધિકારથી વંચિત રહે છે અને એની માટે કોઈ જવાબદાર તો ભાજપ સરકારની નીતિ જવાબદાર છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. મનીષભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર.